નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ઉર્વશી શ્રીમાળીના કેસમાં પોલીસે આરોપીના રિમાન્ડ કેમ ન માગ્યા? મહેસાણાની મર્ચન્ટ મેડિકલ કોલેજમાં આપઘાત કરનાર દલિત વિદ્યાર્થીની ઉર્વશી શ્રીમાળીના કેસને પોલીસ કોના ઇશારે નબળો પાડી રહી છે? મહેસાણાની મર્ચન્ટ હોમિયોપેથી કોલેજમાં આપઘાત કરનાર દલિત સમાજની હોનહાર વિદ્યાર્થીની ઉર્વશી શ્રીમાળીના કેસમાં પોલીસ જાણી જોઈને ઢીલ દાખવી રહી હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. આ મામલે પોલીસે આરોપીના રિમાન્ડ પણ નથી માગ્યા, જેના કારણે ઉર્વશીના પરિવારને મોટો અન્યાય થઈ રહ્યો છે. જેના વિરોધમાં ગઈકાલે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી અને મૃતક ઉર્વશી શ્રીમાળીના પરિવારજનોએ મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો સાથે મળીને જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નગવાડા ગામની અઢાર વર્ષની દીકરી ઉર્વશી શ્રીમાળીએ બે મહિના પહેલાં મહેસાણાની મર્ચન્ટ કોલેજની હોસ્ટેલના રૂમ નંબર બી બસો બારમાં અગમ્ય કારણોસર આપઘાત કરી લીધો હતો. પ્રોફેસરોના ત્રાસથી કંટાળીને આ પગલું ભર્યાનો તેના પરિવારજનોનો ઓળખીતો લોકોનો આરોપ છે. ઉર્વશીના પિતાએ આચાર્ય અને ચાર પ્રોફેસર સહિત પાંચ વિરુદ્ધ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, પણ પોલીસ દ્વારા આખા કેસને લૂલો કરી નાખવા માટે જાણી જોઈને ઢીલી નીતિ દાખવવામાં આવી રહી હોવાના આક્ષેપો લાગ્યા છે. ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું કે ઉર્વશીએ શંકાસ્પદ પરિસ્થિતિમાં આત્મહત્યા કરી હતી. તેના મા બાપ અને પરિવારને હજુ શંકા છે કે તેની ક્યાંક હત્યા તો નથી કરાઈને. પ્રાથમિક દ્રષ્ટિએ સુસાઇડ not જોતા આત્મહત્યાનો મામલો જણાય છે, તો આત્મહત્યા પાછળ કોની દુષ્પ્રેરણા હતી? એવા તો કેવા સંજોગો મર્ચન્ટ કોલેજમાં નિર્માણ થયા કે એક ઓગણીસ વર્ષની દીકરીને આત્મહત્યા કરવી પડી, તેની તપાસ થવી જોઈએ. આ કેસમાં પોલીસે આરોપીના રિમાન્ડ પણ માગ્યા નથી. આવો આપઘાતનો કે દુષ્પ્રેરણાનો મામલો હોય તો કોલેજમાં શું ટોર્ચર થયું હશે તેની તો કલ્પના જ કરવી રહી. દીકરી સાથે એવું શું વર્તન કરવામાં આવતું હતું કે તેણીએ આવું અંતિમ પગલું ભરવું પડ્યું, તેની પોલીસે તપાસ કરવી જોઈએ. તેના માટે પોલીસે આ કેસના આરોપીઓના રિમાન્ડ માગવા જોઈએ, પરંતુ પોલીસે રિમાન્ડ ન માગતા તેમની કામગીરી પર શંકા પેદા થાય છે. મેઘાણીએ સોરી મેવાણીએ ત્રણ મુખ્ય માગણીઓ રજૂ કરી હતી, જેમાં કેસની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, મજબૂત પુરાવા સાથે ચાર્જશીટ રજૂ થવી જોઈએ અને બે વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ.
મેવાણીએ વધુમાં જણાવ્યું કે મીડિયાની હાજરીમાં આ કોલેજના સત્તાધીશો પર આરોપ છે કે તેઓ કેટલાક લોકોને ડરાવતા ધમકાવતા હતા. દીકરીની લાશ પડી હોય તેમ છતાં જો આ લોકો આટલી હિંમત કરતા હોય તો તેનો અર્થ એ થાય કે તેમના રાજકીય પન્ના છે અને તેના બળ બળ પર જ તેઓ આટલી હદે દાદાગીરી કરી શકે. અમારું કહેવાનું એટલું જ છે કે તેમના જેટલા પન્ના હોય બસ ઉર્વશીના પરિવારને ન્યાય મળવો જોઈએ. મૃતક ઉર્વશી રોજ ડાયરી લખતી હતી, એ પણ ગાયબ છે, એ પણ એક શંકાના દાયરામાં છે. અમે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી કરીએ છીએ કે આ કેસમાં નિષ્પક્ષ તપાસ થાય અને દોષિતોને કડકમાં કડક સજા થાય, એવી ફરી કોઈ નિર્દોષ ઉર્વશી એ પોતાનું જીવન ટૂંકાવવું ન પડે. Botad Dastak news, L D Makwana, Botad.